પણ આયા છો જ્યાં મારું લોહી મત પીજો. કહેવાનું લોહી પીજો મત. આયા છો સો આયા. ના, ના, સો કાયા આયા છે ભાજી ભાજી ખાહે. એ તો એમ કે છે, મહેમાન આવે નહીં કે પરોના રોટલા ભાગો કે ઈ ના ભાગે તો પેલો પરોનો ઘરનો ભાગે છે. પણ ભાજી ભાજી ખો કે દે. સો કાયા ભાજી ભાજી ખાહે. પીજો. શાંતિ જાળવજો, શાંતિ સુખ છે. સરપંચ ગોઠિયા બે મિક્સર કરીને પીજો. અમારે સરપંચ તો જો, સરપંચ થાવો હોજો નહીં મારે, બરોબર? મારે થાવું છે પણ પણો નહીં પોકતો. હું તો ગાળ્યો બોલે બૈરે કે ગોમનો હાહરો થાવું પડે. મારા ભાઈનો હાહરો મોટર બંધ પડી, પાણી ભરવું છે, મોટર ચાલુ નથી કરતો. એટલે બાપુ સરપંચ થવું હોય નથી. સરપંચ તો ઘણાય સાથે, ઘણાય ગામડામાં તો એવી ગ્રાન્ટો આવે છે, સંડાસ ખાઈ ગયા. ભેહોનું પાડો મરી જતી, ગ્રાન્ટો છોડી દીધી, ભેહોનું મરેલો પાડો ખાઈ ગયા. આ સરપંચ જુઓ કા કહેવાનો મારો મિલન ખૂબ શાંતિ જાળવજો. આજે તો અમારે વારા મુકામે એક ધર્મની ધરા માથે, પુણ્યશાળી પવિત્ર ભૂમિ માથે અમારે મેવાબાના પુત્ર અમારે જોગારામ મહારાજ અને અમારે ધર્મેરામ બાવા બારોટ ને બોભણ ને બૈરું, સારું હોય તો બૈરું, નકર બોલડી ધરડું. શું કરવું? એ મારી બહેનો હાથ જોડા અને આ પ્રસંગ વારે વારે નહીં, અરે મંડપ શેનજી ભાઈ રોપાતો. હા, અને હમણાં આટલા બધાને હમણાં ચા પીવા લઈ જાઓ, સવારમાં વાતો બંધ થઈ જાય. હા, વિહરી જાય. અને સોના મોના બેહો. અને આ ભાઈ તો ધક્કો મારે છે. અને હવે અમારે હવે થોડુંક તો હોભળો, અને ના હોભળો તો મારે તો જો સત્સંગ તો સત્સંગ એક જ જણ કરાય વારે વારે, તો આ સત્સંગ નહીં કરવા આયા આ મહાપુરુષો. એક જ દોન સત્સંગ થાય, એક જ દોન જન્મ થાય, એક દોન મરવાનું થાય, એક જ દોન થાય. સત્સંગ સત છોડે પત જાય, સતી કહે સતના માર્ગે વાલા વેરી થાય. ઝાલેલું તમે ના મેલતા, જે થાવું હોય થાય.
ઝાલ્યું હોય ના મેલતા. હા, પેલા કરમશી છે મૂળ છોડતો તો. હા, છોડ છોડ કે વદણ પૂંખો, મોય પૂંખતો હતો. મારો કહેવાનો મિલન શું છે બાપુ? ભગત થાવું હોય તો થાજો, ભજન ગાવા હોય તો ગાજો, ગુરુ કરવા હોય તો કરજો, નકે કોરા કટ જાજો, એમ ગુરુના શોક છે. કરને ઓગણે ગંગા ખાંભુશી એમ નાવા જાય, એમ ગુરુના શોક છે. કરને ઓગણે મા બાપ પથરે ભોડ ફોડવા જાય, એમ ગુરુના શોક છે. સમજાય છે ને? એક કાકો બસમાં ચડ્યા. એટલે ભાઈ ચા મેલજે પરો, રહોડા આડે જ મત. હા, સોનંદ રહેતા. મારે ચાલો એક કાકો બસમાં ચડ્યા કે પેલો બસવાળો કે સરપંચ કાકા ટિકિટ? કે ગોમનું નામ ભૂલી ગયો છો. તો કે ઉતરી જાઓ. અને આમાં નહીં કે છકડો કે ઢીબડું કે રિક્ષાની કે ટિકિટ તો સરકારી બસ છે. કે કાકા બોલો ટિકિટ? પણ કે ગોમનું નામ ભૂલી ગયો છો. તો કે ઉતરી જાઓ. પણ કે બસ છેલ્લી છે કે. સમજાય છે સરવણભાઈ? કે છેલ્લી. હા, એક કાયા કાગળની હોડી છે, હે મોય કાયા કાગળની હોડી છે, મોય બેઠા, મોય બેઠા તે આત્મ રામ, એ રામ ફેરો છેલ્લો છે. હા, એક કાયા કાગળની હોડી છે. મોય, મોય બેઠા તા, મોય બેઠા તે આત્મ રામ, ઓ રામ ફેરો છેલ્લો છે. સમજાય છે? આ છેલ્લો ફેરો છે, પછી મળવાનો. મહાપુરુષો જબર બોલ્યા, લક્ષ્ય રાખજો, લક્ષ્ય અલક્ષ્ય અલખને અવિનાશી, અવિનાશી પદને કોઈ ઓળખો, બીજું તમારે કરવું નથી કોઈ. મેલ કો માથાકૂટ બીજી, મેલ માથાકૂટ. લક્ષ્મણે રક્ષા દોરી હતી, સીતા હોમો તાકમ ભસ્મ થઈ જાય. સીતા એટલે લક્ષ્મણે રેખા દોરી હતી ને બાપુ, એટલે કે મત રોજે ઓલરેડી કેવું દુખાયું હતું. હા, અત્યારે એનું છે. હા, દીકરી બાપનું ના મોને, બેટો બાપનું ના મોને.
વહુ હાહુ હાહરાનું નામ ઓને. રાવણ મરી ગયો, લક્ષ્મણ મરી ગયો એવું નથી, એનું ઈ છે. હે, રાવણ એક જ દોણ જતો ભજનમાં, ભજન ગાય જ નતો, પણ એક જ દોણ જતો, પણ સ્વર્ગમાં ગયો. જો છે ને આશારામ છે ગયો જેલમાં છે સરપંચ. કેમ માળાઓ પહેરાવી હતી આખા જગતને. એટલે ગોડો છે પરમાત્મા. તનકી જાણે મનકી જાણે, જાણે દલની ચોરી તારી છુપાઈ ના છુપે જેને હાથમાં દલન મનનકી. એ રીતે બધાને લઈને ગયો છે. તો આ માળાઓ કેવી પહેરાઈ અને મહાપુરુષો કીધી પહેરી લે મમની માળા તારે મટી જાય બધા ખોટા ધંધા. અને ભાઈઓ મારે ગોય છે ગોણો દીવામાં ફરતા મલકનો ફરતો જોગીડો છોડાવે રોમનું નોમ. રાવણ કહે છે કે બધે તને દાગીના લઈ આલો, છોડી જાય રોમનું નોમ, કે તારા છોડી ગયા કરણ કંદોરા પાથરે પથારો નહીં છોડું રોમનું નોમ નહીં છોડવાનું. અને છોડવે અને જેને ગુરુ કરાયા છે ને, અને જો આ વચન ચૂચ્યો તો 84 માં લાખાનો ઇતિહાસ ભાળી લેજો બાપુ. અને આવશે કોઈ સરપંચ નાવાથી, ગાવાથી, ખાવાથી, બાવાથી, ભોતડામાં સીટિયા ઘાલવાથી, ફીટિયા મારવાથી, અંબોડા વાળવાથી, માળો પહેરવાથી આમ મારો વાલીડો વાતું કરશે અને હાથમાં આવે એવોય નથી. હા, ભજન એટલે શું? બધા ધનાનો વિહોમો ઠરવાનું ઠેકોણું. અને કંટાળે હોય તો આપણે કંટાળો ભજનમાં આવે નીકળી જાય. બાપુ અઠવાડિયે શેની ભાઈ થૂકુડે ને બે જણને સમજી લડાતા મોમાં થાય છે ને બાપે, મારે થાય છે ને, થાય છે, બધાને થાય. વટબંધ મૂછું રાખે ને હમણાં એને થાય. ભાડો અમે બરોબર મૂછર બધો મૂછું જ નહીં રાખતા, કેમ કે ઘરે તને આમ આમ ઓછું કરે એના કરતાં રાખવી ના ના હારે. અને ઓમણીથી શું તમે જુઓ બાલ આવે શું આવે? હા, તમે ઓમણી જુઓ શું છે બાલ કે મારા બીરા લાખાને કિંમતનો હતો, એક હતો પણ એક વાળ લાખનો હતો. બીજા ગયા હતા કે લાખા બધા લાખ લાખ આલ્યા કે અમન આલો કે લાવો, તોડીને આલ્યા કે ઓટાથી કે બીજા આલો, એ તારો કોમ નહીં. લાખા ફળ જાય લે, લાખની લે રૂડો લાવ, મનખા દેવો આ મૂઘો મળ્યો ફરી નહીં મળે આવો દાવ. આ તો એક જ વાર મળ્યો છે. ઓ સુંદર હમણે બોલ્યા હતા મહાપુરુષો. આ કોંજીરામ બાપુ 8 વર્ષ ધીમ્યા મને વાતે બધા મોદાશા જબર રે એમ જ નતા. હજી હું તો જો બોલાવા એટલે કીધું એ કોંજીરામ બાપુ કે બીમાર થઈ ગયા. હું તો ઉભર્યો ભાઈ બોલાવા ગયો તો મને તો વાતે બોલ્યા વાતે બોલ્યા કે મેં કીધું બાપુ હા આપે ભક્તિ કરો અને તમે અધિકારી આવા આમ જેસલ ધાડેતા જો હું સત્સંગ પીરસો. અરે બાપુ પેલો તો ઘણું કર્યું પણ હું તો મોએ પેલો એમાં તો તમારી જોડે 8 વર્ષથી અમે જૂઠું જૂઠું જ ધૂમ્યો.
પણ એમાં કોઈ ભાલ્યું? એક બહેન દશામાં આવ્યો કે ભાઈ ના આવે, કોઈ દશામાં આવે, બહેન આવે. એટલે દશામાં આવ્યા કે જબર ધૂણે ઝટક્યા છૂટ્યા અને કંકુ જેરવા મોડી, કંકુ જેરવા મોડી. તમારે શ્રવણ ભાઈ દેવા આવ્યા કે ભાઈ કે ભાઈ કે હા, કે તમે તો કંકુ જેરવો, તમે તો જબર પ્રસાદ પૂર્યા, મેધા આવવા મોડી, વસ્તી ખૂબ આવી, કેટલી બેઠી છે ભાળો. અને બધે પૂછે છે, કંકુ હવે રહેવા દો ને, 2 મણ બાજરી જેરવો છે, બધાને દળાઈને ખવડાવો. અરે કે દાદા મારા કીધા કે ભૂવા ભૂલમણા કે શેનીભાઈ કે દાદા ઉઠ કે બધી ભૂવા ભૂલમણા. પછી એનો ઘરવાળો બેઠો સરપંચ, પણ પગે ના લાગે. પેલી ચાર દાડાની ભૂસી લોફ જેવી થઈ ગઈ, ઝટિયા છૂટા, હા દશામાં આવી તો ધૂણી તું તો ખબર પડે. પછી પેલા કે એ ભાઈ, કે પેલો મારો પતિ પગે લાગવા આવે તારે જ કે ખૂન કે ખૂન નહીં. એટલે કોંજીરામ બાપુ ગયા કે એ ભાઈ, આ બાયડી રહે ને અને તું પગે લાગ. એટલે મારા ધર્મેરામ બાપુ કે પણ તારે શું નડે છે કે? પણ કે વફળો બાપુ, કે બધા પગે લાગવા જાય, એ મારી માડી, એ મારી માં, હવે હું શું કહું કે? સમજાય ને? હવે કે હું શું કહું કે એને? પણ કે તારે ધર્મેરામ મહારાજ કે તારે જે કહેવું હોય કહેજે, પણ કે હેડ ન કે પેલી રહે નહીં. એટલે પેલા હરુપારના પેલા એના ઘરવાળાને લાયો. એટલે કે પેલી તો ભાળીને તો છી પછી પકડાતી કે મારે માગ કે માગે આલો કે હાલ વસન કે લે તું માગે મોડ આલો અને ના આલો તો કે મારા દશામાના વસન છે. તાર કે માગો કે માગ કે આજથી છેડા છૂટા, આજથી છેડા જોવે જ ના. હા, પાખંડમાં સુખ નહીં રે જ્ઞાનિયા, એ પાખંડમાં સુખ નહીં રે, પાખંડ કરે ઈ તો પરલ જાવે. પાખંડ આ હાસુ છે જી પ્યોર. મેં ડાલડા વેજીટેબલ સરપંચ ઠપકાવતો જ નથી. પ્યોર ચોખ્ખું. જો પ્યોર ચોખ્ખું ઘી છે, ડીસા લઈને શેનજીભાઈ ફરો, ટવકા પાડો, પણ કોઈ નહીં લે. હડકાયામ દારૂ લઈને બેહો, વેચાઈ જાય. પેલો મોનતા નથી ને બજારમાં ટવકો આમ બંડી ભરી કે પ્યોર ચોખ્ખું છે. અને બધા વેપારી કે ના ભાઈ, આ રહી કે વેચવા કાયમ આવે છે, લેવું. અને તમે હડકાયામ દારૂ લઈને બેહો કે એ ઓઠે ફટ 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 લઈને જતા રહે પોટલી કાઢી. અને આમ કરીને અહીંયા તો અહીંયા ફોડું ના પાડે ને બીજે ફોડું પાડીને જઈને આમ કરી નાખી દે. અને પેલી પોટલી બોલી કે જુવાન, કે તે મને વેચાતી લાવી ઓઠે લઈ ગયો અને જે મને ફોડું પાડીને તું થઈ ગયો અને મને ફેંકી અને હેજો પરો, પણ યાદ રાખજે, તે તો મારે એક પાડ્યું, પણ યાદ રાખજે તારા શરીરમાં કેટલો પાડો. ઓમાં આવે છે શેનીભાઈ નવ ચાર. અમે તો કારખાનું ગોઠવેલો છે.
અમે તો ફોને મેન તીન પાડ્યા છે. હા, હવે તો પાછળ. આ તો ઉજમૈયું તો અમે કરી છે. સરપંચે મને માગેલો છે બાપુ. હા, આ તો મારી ખાઈ હોય હમાશા હતા. જેસળ હાક ડાક વાગે ધરતીનો કાળો નાગ. પણ એની હગી ભાભી મેણો માર્યો કે અમે કાયમ તારા નોકર નથી, ઘોડા માથે રાત દાડો તરવેલ, ગભે તરવેલ, પથારીમાં તરવેલ. પણ જેસળ એની ભાભી કીધું કે આવો બારવટીયો છે કે લાયકરી રોણી. હા, સિંધીભાઈ બાકરતા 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 પેલા ભજન પેલો છાતો છોતરી એમાં ઘેર પહોંચ્યો. પહોંચ્યો અને ઘોડી હનનમાં મોડી અને તોરણ ઘોડી બોધવા ખૂંટી મારી ભાઈ. જેસળ બોલ્યો નહીં, શેરડી હું નીકળી તું ના બોલ્યો. પછી કે બાપા કોકો હોય બોલે છે કે જેસળ કે હા કે હા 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 માજ કે ચોળી ઘોડીની તલવાર અર્પણ છે હેલ્યો. તો તોરલને જેસળ વાતો કરે છે કે જેસલજી, તમારી તરવેલ મારા તંબુરામ પાવર હોય તો તમારી તરવેલ એમ ના હોય કે ભૂલો છો કે મારી તરવેલમાં પાવર હોય તો તમારા તંબુરામ ના હોય. બેઠો જાતમાં તારે જેસળ રહ રહ રોવે. હા હા હા, તોરલ મને ખબર નથી કે મોત ઉઘરણી કરશે આવી. પણ કે જોઈ પેલા કોઠે તું પહોંચી દીધું તત તરવેલ પડતી લોબો હોટ થઈ ગયો. ગુરુ તો જડી જાય બાપુ, એને મેળવવો છે એને. ન કે જો લેન દેનના લેખા લેવા છે ભાઈજી, આ તો બધાને આપણે ભેળું થવાનું. સમરદાસને ગુરુ વગરદાસ બાપુ મળ્યા, મારા આજ હાથું કીધાવાનું નહીં રહેવાતું. મેં શું કીધું? ભગત થાવું હોય થાતો, ગાવું હોય ગાતું, ભજનમાં જાવું હોય જાતો ને હા કોરકટ જાતું. ચોય આપણે ચો લઈ દીધી આપણે છે ને. હા હા, આર્યા બાળનાર, હા બોધનારા, હા બેઠા. દીકરીને જન્મ થાય, અમારા છોકરાને હમણાં એવું પાટણ સરકારી દવાખાનામાં હાદી છે કે વેવાને મારે કે વેવાઈ કે હા કે બાબલો આવ્યો કિશોક આવ્યો એટલે હા ચમ ચમ છે કે કાચમાં રાખ્યો, એટલે કાચમાં રાખ્યો કે વજન વજન કે 2થી 2.5 કિલો. તો જો જલમ થાય 2-2.5 કિલો, એક હોન 10 વર્ષ દીવે અને બથડા ભરી ભરીને મરે ને ચશ્મા બાળી નાખે, તમારે રસા તોડવું પડી 2-2.5 કિલો છે. કશું નથી, કોઈ લેવાનું ને હમારો જ ને કે લંગોટ લફામ તેની મારી જખ મારી મરી જાય મફત. હે રામ સભામાં અમે રમવાને જાતા, સજલી ભરીને રસ પીધો સોહાગી બાયર રમવાને જાતા. આ બાપુ ભજન છે, ભજન કરવા આવ્યો છે, કોઈ ભવાડા કરી કૃષ્ણ ભગવાનને. આ એક 2 મિનિટ હવે બાપુ હો, તમારે ઘણું નહીં બોલું. કૃષ્ણ ભગવાનને અર્જુન સરપંચ જાતા હતા અને બળદ ધચ્યો, બળદ ધચ્યો કે ઓ શુગરા છો કે નુગરા? કે શુગરાય નથી નુગરાય નથી, કે ગોધડા હદડ કરી એ કે હગા ભાઈને સોરી સોરી ગાતો છે કે એટલે પૂરું કરવા આવ્યા છે, એટલે એનું પૂરું કરીને આ બધું ભોગવવું પડે છે કે એમ કે હોય. પછી વાગોળ થઈ ગયા. અમારે પેલા ગીરવાનાના ગોય છે, અમારે પેલા એક જણ ગાયો એ તો પછી બળોતરો હવે બધાને હારે હતા. વાગોળ ધચે કે શુગરે છો કે નુગરા? કે શુગરાય નથી નુગરાય નથી. અને કે તારે તમારે કે આ કેમ આવું ભોગવવું પડ્યું? પણ કે શું કરો ભગવાન? કે ચમ? કે પેલા ભગમાં સ્ત્રી હતી મો હજી પરની તાની મેં ઊંધૈયું મેલી જ નથી, એટલે તેમાં ઊંધા વળી જતા. એટલે અમે મારા છોડીને અમારા ઘેરથી બેઠો હતો ને ખીચડી મારા થતી, પેલો આ દોધ પડી ગયા કે એટલે ખીચડી સરતી હતી ને અમારે છોડી કહે છે અમેરિકા કે કાકા આ રે કે જનાવર શું છે? કીધું એ ચાર બે જેવો છે કે પેલા આ હમી નથી રહેતા કે એ બન્યો છે કીધું. એટલે કે મોચાર કે આવો વખો પાડો છો. એટલે બાપુ આયા છે ને આયા એટલે જો આ જો ભજન કરી કે નથી કે ભજન કરી ભીખ મારી બૂસ મારી ગાડીઓ લઈને ફરે. બીજું બધું ભૂલજો પણ મા બાપને મત ભૂલજો. મા બાપ છે ને હાસન દેવ છે. આ સંતો રહ્યા ને એ મહાપુરુષો એ જ રાજ કરે છે. બધું ભૂલજો પણ મા બાપને મત ભૂલજો, ન કે મા પડી હોય પથારીમાં હાથ મીટીની ધધા લઈને તીસડી ગાડે જઈને પડે કે અરે કે કોઈ નાયા હોત તો સારું કે એ વખો પડે ને પછી ગોણું હોય છે. હે મારી અંબા માતે ફૂલડા ફર ફરે ફર ફરે કે તારી મા માતે મચોરું તો ભણ ભણે ભણ ભણે. હા, અલ્યા આવ્યું કરવાનું છે? નથી કરવાનું. મા બાપને મત ભૂલ્યો, હાથો દેવ છે. જો આ તીરથ કરે ફળ એક, સંત મળે ફળ ચાર, ગુરુ મળે ફળ અનંત, કહે તો કબીર વિચાર. એટલે બૈરે કેવા આવે જબર કરણે પૈસા ઘર બાર ને બધું આપણે ભેંસું બોર ને બાળવું છે કે ક્યાં કોઈ દાડો ચોય ને રણું જઈને બધા પૈસા તમે ચો જઈને કેટલી દુનિયા જાય છે. એટલે બચ્ચો કાકો દેવા દિવસે બધા કે આપણે 8-10 જણા થતું કે બોલેરો ગાડી લઈને પહોંચ્યા પરા. હજી પીતો તો ગોમમાં ઊભો ઊભો કે હેડ હેડ કે જોય એટલે કે રણુજા, એટલે કે તારે હેરો કે તમારે છૂટી જાય તો આમ ફગેરો.
કે મારે છૂટી જાય તો? એટલે એને લઈ ગયા. એટલે વળતો તીરથ કરીને આયા, ગાડી વળાકામ બોલેરો ફતે ગણી કે ત્રણ ગોટામાં ખાઈ ગઈ, કોઈ ઉંકારા કરે, કોઈ હાથ ભાજ્યા, કોઈ પહોળો ભાજ્યા. એટલે બીજો આવ્યો કે એટલે ભલા આદમી વળાકામ જોઈને તો આંકવી દી. એટલે પણ જાતો તો સોટો જ નહીં, બીજો તો વળતો કોટી જે પી ગયા તમે. જાતો તારો બેટો કે સોટો જ મુઢામાં તો કાઢ્યો. એટલે પેલો એક તો ચાર ખટારા હેડે એટલો રોડ હોકળો પડે, ઘડો પીધો લાલજી ભાઈ, શ્રવણભાઈ ઘડો પીધો છે, ઊભો ઊભો ડોલે, કાળો હાપ આવ્યો છે, 100 ડંક માર્યા હોય, 100 ડંક માર્યા છે. અમારે કોંજીરામ બાપુ દેવા ગયા, કોંજીરામ બાપુ દેવા ગયા કે ભાઈ, કે હા, કે ગોગનો ભૂવો છો? કે ના. કે કોઈ ચમત્કાર છે? કે ના. કારણ કે તમને હાપે હોય 100 ડંક માર્યા. કે ભાઈ હોભળ, એ 15 વર્ષ એક્સિડન્ટ છે તો પગ પલાઠીનો બધાયો છે. છે ને? એટલે બહી મારે તો કોઈ થાય? મેલો બનાવટ વાતો, આવું મારા સંતન નહીં પોહાતો. હે? એ બાપુ, બનાવટ વાતોની નહીં પોહાય. ચોખ્ખું પ્યોર, ચોખ્ખું ઘી. અને જો એક ઠાકોર હતા જે તરવેલ જબ્બર રાખે. તો મને કોઈ ઓનિયો ઘી લઈને જાય. આ જો દેખા કોઈ કા હગા નહીં ના કર્યા કરી દીધું કરી એને ઘર દીધું. એટલે પેલો ઠાકોર કે આ ઓનિયાને એક દાડો છેતરવો છે. એટલે ઓનિયો કે ઠાકોર તરવેલ જબર રાખે છે, એને છેતરવાથી બે ભેળા છે, સોદો કર્યો કે ઠાકોર તરવેલ આવવી છે કે હોય? કે તમે ક્યાં છો? કે હું ઘી વેચવા પાટણ જઉં છું. કે તારે સોદો કરશે? કે કરી નાખો. કે ઠાકોર કે એટલી શરત કે મારા ભાળ તો તરવેલ તોણવી નહીં. એટલે ઓણિયો કે હા, તરવેલ નહીં તોણું કે મારા ભાળ તો કે ઘી નોણવું નહીં. એટલે કે હારો. એટલે પેલો સોદા કરીને ઘરે ગયા. એટલે પેલા ઠકરાળ કે હા, તમે તો કે અમારે શેરડી ભાઈ જેવા હતા કે તમે તો જબ્બર હોશિયાર છો, તરવેલ કે હાટે કે જમણની બંની ભરીને આયા. એટલે આ ઓણિયા છેતરી ગયો, મોટા ઠાકોર ને તાર જબ્બર કે હા. ઓણિયો કે, ઓણિયા એવું કે તમે જબ્બર કે ઠાકોરને છેતર્યા, તરવેલ કેવી લાવી? પિત્તળનું મેણ અને પિત્તળનું મૂઠ ને તરવેલ. એટલે ખૂંટીએ વળગાડી. એટલે પેલા ઓણે કે આપણે જોવો તો ખરા કે કેવી છે? અરે કે બતાડો કે ખૂંટીએ વળગાડીને દોરડી છોડીને તોણી જ પેલા મેણમાંથી હરભર ભરભર થતું આકરાન પોઠું આવ્યો. એટલે આ કે મારો બરો કે ઠાકોર સુધરી ગયો કે મને.
શું સરપંચ હરફર ભરફર સાચો પેલો આકરામ ફોટો હટેલો આવ્યો, બતાવી દીધું. મારો બડો કે ઠાકોર, મારો બડો છે ભાઈ. તે પેલી ઓણે કી તારે કે આ પેલા ઠકરાળી કી તારે આપણે ચીજ તો તમે આપણે 2 મહિના હેડે એટલો લાવ્યો છે, તમે તો જબ્બર હોશિયાર છો કે લાવો કે છોકરાને હવે આવો કે બંડી. અને કે લે બંડી ખો, ગમે એમ 2 મહિના હફીજીન સમસો કાઢ્યો, ગફીજીન સોણ કાઢ્યું. ઉપર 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 શેર જી હતો ને એટલે તો મને સોણ હતો. એટલે મારું કહેવાનું મિલમ કે દગા કોઈના હગાને ના કર્યા કરી દીધું કરે અને કરો તો માગતા પૈસા જે લાયા હોય ઉછીના વ્યાજવા પાછા આલી દે તો ભજન થઈ ગયું, ભજન હો ગયા. આ બાપુ આટલું કહીને મારે વાણીની વિરમ આલું. કોંદીરામ બાપુને વફળવા છે એટલે કેમ કે મોઢો આપણે ઘણો આપણે મળે તો બોલવા છૂટતું નથી. અમારે દલપતભાઈની એક ફરમાઈ છે ભજનની કે સમજદાર છે બોલતો, પણ એને વફળવા છે હવે નહીં. બોલ સદગુરુ મહારાજ.